હે મારા કલેજા, તળાજામાં મકાન લેવું ને એમાં પાછા મૂંઝાઈ ગયા, અને એ હારી સોસાયટીમાં એક નહીં બે બતાવો, આવો મારી હારે. તો જી આ મિત્રો, ખોટું બોલતો તો મારા આમ છે, તમારે પેલા રામપરા રોડે ચડી જવાનું છે અને આવો તમને તળપદી ભાષામાં બતાવો આખું મકાન. રામપરા રોડે હનુમંત સોસાયટી પહેલા આવે આપણે શિવરંજની સોસાયટી, અને હું જેની વાત કરું એ છે આ તમારા સપનોની હવેલી. તો પહેલાં તો તમે આજુબાજુના દૂરથી તમે જોઈ લો કે ફરતું કેમ છે ને કેવી સોસાયટી છે, ફરતી જગ્યા કેટલી છે એ તમે પહેલાં જોઈ લો. અને આવો હવે એક નજર કરી લઈએ અંદરની હવેલી ઉપર કે અંદર શું સુવિધા છે, તો જોઈ લો. અંદર પણ તમે જોઈ શકો મિત્રો કે પીઓપી બીઓપી કરી અને બધું જોરદાર બનાવેલું છે. અને આ છે રસોડું, અને જે બ્લેક પથ્થરથી સજાવેલું છે ભાઈઓ બહેનો. અને તમે જોઈ શકો કે વાંસળીનો પણ ખૂબ સારો એવો એરિયો છે. અને આ તમે જોઈ શકો બધું અંદરની સુવિધાઓ બધી તમે જોઈ શકો છો મિત્રો. સરસ મોટા ટોયલેટ બાથરૂમ પણ બનાવેલા છે અને પાછળની જગ્યામાં તમે કપડાં અને વાસણ સૂકવી શકો એવી જગ્યા પણ છે. એ સિવાય તમે ઉપર પીઓપીની ખૂબ સરસ ડિઝાઇન કરેલી છે અંદર, તમે જોઈ શકો તમારી રીતે. અને આવો તમને ઉપરને માળને પણ એક નજર કરીએ તો તમે અહીંયા જોઈ શકો કે અહીંયા પણ રૂમો છે અને આ બાલ્કની જોરદાર, જાણે ઉગતો સૂરજ સીધો જ અહીંયા કિરણ પડે. અને બાલ્કનીમાં ડબલામાં ઝાડવા ઉગાડેલા છે ભાઈઓ બહેનો, અહીં જો તમને દેખાઈ રહ્યા છે. અને તમને એમ લાગતું હોય કે અહીંયા આપણે છોકરા ક્યાં રમશે, તો એ જો અહીંયા ભૂલકાઓ રમીએ કે એવી જગ્યા પણ છે બીજા માળે. અને ઉપર જઈને તમને આગાશી ઉપર બતાવું તો અહીંલી સરસ મજાનો એને આખા તળાજાનો નજારો દેખાય, વસો વૈશ તમને લાગે કે વાહ ભાઈ વાહ. તો મારું માનવું છે કે તમે જો લેવા ઈચ્છતા હો તો આનો ગોબો ઉપાડી લેવાય ભાઈઓ બહેનો. અને વધુ માહિતી માટે પૂછપરછ માટે હેઠે જો ફોન નંબર લખેલો છે, રાતે બાર વાગે ફોન દાબવાની છૂટી હો. આપવું છે તમને, પછી ક્યાં મૂંઝાવાનું રહ્યું.